વાવ થરાદ જિલ્લાના સમર્થન માંગ બાઈક રેલી. ગામડે ગામડેથી મોટી સંખ્યામાં લોકો જોડાયા બાઈક રેલીમાં. ધાનેરા તાલુકાના લોકોએ આજરોજ બાઈક રેલી કાઢી અમારો જિલ્લો વાવ થરાદના પોસ્ટર સાથે સમર્થન. ધાનેરા તાલુકાના લોકો આપ્યું શંકરભાઈને સમર્થન. શંકરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ બોલ્યા નારા. થાવર હેલિપેડથી મામલતદાર કચેરી સુધી બાઈક રેલી યોજી મામલતદારને આપ્યું આવેદનપત્ર. અનેક રાજકીય આગેવાનો સાથે લોકો જોડાયા બાઈક રેલીમાં. રિપોર્ટર ઈકબાલ મેમણ, ધાનેરા.
કાઢીને આવેદનપત્ર આપ્યું છે.
આજે સમગ્ર ધાનેરા તાલુકાની સમગ્ર જાતિ, દરેક ખેડૂત ભાઈઓ, જ્યારે ગુજરાત સરકારશ્રીએ બનાસકાંઠા જિલ્લા ભૌગોલિક રીતે ખૂબ જ મોટો હતો, જેથી લોકોના કામ સહેલાઈથી થાય અને એમનો વિકાસ દરેક તાલુકાનો યોગ્ય થાય તે માટે આજે જિલ્લાનું નવા જિલ્લાનું નિર્માણ કર્યું છે. જે એ માટે આજે સૌ સમગ્ર
વિરોધ જોવા મળી રહ્યો છે, એક તરફ સમર્થન જોવા મળ્યું છે. આપ મહારેલી સાથે આજે અહીંયા આવ્યા છો, શું કહેશો?
આ મહારેલી આ વાવ થરાદ જિલ્લો બન્યો એને સમર્થન આપવા માટે આવી છે. અને જે વિરોધ કરે છે વો જે આ ધાનેરા તાલુકાનું જે નેગેટિવ વિચારે, એ આખી જિંદગી જે નેગેટિવ વિચાર કરે એ વિરોધ કરે છે. જે જનતા માટે કશું કરી નથી શક્યા એમ પોતાની સોચ જો નેગેટિવ હોય ત્યારે વાવ થરાદ જિલ્લો બન્યો આ વખતે પણ નેગેટિવ વિચારી રહ્યા અને વિરોધ કરી રહ્યા છે. બે જનતા કોઈ વિરોધ કરી
જે થરાદનો ભાગ કર્યો છે જિલ્લામાં, એનાથી તમામ ખેડૂતો વતીથી બધા હું આજે આવેદનપત્ર આપ્યું છે અને તમામ ખેડૂતો ખુશ છે. થરાદ બનવામાં વિકાસ.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.